પ્રિય દર્શક મિત્રો, દિશા ભ્રમ ગીરા ગુર્જરીના ચાલીસમા મણકામાં આજે ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. અત્યારે હિન્દી દિવસની આસપાસના દિવસો ચાલે છે, એટલે કે આખા દેશમાં એકવાર જ્યારે નક્કી થયું હતું કે હિન્દીને આપણે રાષ્ટ્રભાષા ગણવી જોઈએ અને એના સન્માનમાં સમગ્ર દેશની અંદર હિન્દી દિવસ ઉજવવાની શરૂઆત થઈ હતી. તો ચૌદમી સપ્ટેમ્બરે જ્યારે હિન્દીને રાષ્ટ્રીય ભાષા તરીકે સ્વીકારવાની વાત થઈ અને એના પછી આ ઉજવણીની શરૂઆત થઈ, તો એના સંદર્ભે આજે આપણે થોડી વાત કરીશું. આપણો દેશ અનેક પ્રજાઓ, અનેક ધર્મો અને અનેક ભાષાઓ તથા બોલીઓ વચ્ચે વહેંચાયેલો અને છતાં અનેકતામાં એકતા દર્શાવતો દેશ છે. છેક ઉત્તરમાં કાશ્મીરથી માંડીને દક્ષિણમાં કન્યાકુમારી સુધી અને પૂર્વમાં કલકત્તાથી માંડીને પશ્ચિમમાં દ્વારકા સુધી કે ઓખા સુધી જે આખો વિસ્તાર પથરાયેલો છે, જે ત્રણ સમુદ્રોથી ઘેરાયેલો એવો આ પવિત્ર દેશ, તો એની મુખ્ય ભાષા તો સંસ્કૃત, અને સંસ્કૃત એ તો લગભગ બધી જ ભાષાઓની જનની, વિશ્વની સૌથી વધુ પ્રાચીન ભાષાઓ પૈકીની એક, અને આમ જોઈએ તો હજી પણ બીજી કોઈ પણ ભાષા કરતાં વધુ સમૃદ્ધ. તો એ સંસ્કૃતમાંથી ધીરે ધીરે અનેક ભાષાઓ અવતરી છે. રૂપાંતર થતાં થતાં એમાંથી ક્યાંક ગુજરાતી આવી, ક્યાંક મરાઠી આવી, ક્યાંક બંગાળી આવી, ક્યાંક ઉડિયા આવી, ક્યાંક કશ્મીરી, ક્યાંક આપણી દક્ષિણની ભાષાઓ. તમિલ ભાષીઓ એમ કહે છે કે અમારી તમિલ ભાષા સંસ્કૃત કરતાં પણ પુરાણી છે, પરંતુ જોવા જઈએ તો તમિલમાં પણ સાઠ ટકા શબ્દો તો સંસ્કૃતના મળે છે. તો આવા એક વિશાળ દેશની એક મહાન ભાષા તરીકે સંસ્કૃતને આપણે ભાષાઓની ભાષા કહીએ, ભાષાઓની દાદીમાં કહીએ, જનની કહીએ, પરંતુ એમાંથી અવતરેલી જે તમામ ભાષાઓ છે એમાં સૌથી વધુ બોલાતી એવી ભાષા અને વિશ્વભરમાં લોકો જેને સમજી શકે છે એવી ભાષા તે છે હિન્દી. હિન્દીના પણ અનેક સ્વરૂપો છે. હિન્દી જે માનક હિન્દી જેને કહીએ છીએ, જે સ્ટાન્ડર્ડ જેને આપણે હિન્દી કહીએ, એ તો ઘણી મોડી ડેવલપ થઈ, પરંતુ એ અનેક સ્વરૂપે ઉત્તર ભારતમાં વિદ્યમાન હતી અને એની એટલી મોટી પ્રતિષ્ઠા હતી કે લગભગ બધા સાધુ સંતો એ હિન્દીમાં જ બોલતા હતા. એટલે બાવા બન્યા તો હિન્દી મેં બોલના પડેગા, આ જાતની એક કહેવત પડી ગઈ હતી. તમે આજે પણ જોઈ શકો છો કે વિશ્વભરની અંદર અત્યારે આપણી બોલિવૂડની ફિલ્મો કેટલી લોકપ્રિય છે અને એ ફિલ્મો દ્વારા પણ હિન્દીનો વિશ્વભરમાં પ્રચાર થતો હોય છે. આપણી બીજી કોઈ પણ ભાષાની ફિલ્મોની ટક્કર લઈ શકે એવી ફિલ્મો એ રશિયાની અંદર પણ વખણાય છે અને આરબ દેશોમાં પણ એ જોવાય છે. એવો કોઈ દેશ નહીં હોય કે જ્યાં આગળ ભારતીય ફિલ્મ ફેસ્ટિવલ ન થતો હોય. તો આવી હિન્દી ભાષા કે જે આપણા પૂર્વજોની ભાષા છે, આ દેશમાં સૌથી વધુ વસ્તી ધરાવતા એવા માનવ સમુદાયની ભાષા છે અને કદાચ આપણી માતૃભાષા ન હોય તો પણ આપણે એને સારી રીતે સમજી શકીએ છીએ, વાંચી શકીએ છીએ, બોલી શકીએ છીએ, કારણ કે દેવનાગરીમાં લખાય છે. દેવનાગરી લિપિ જેમાં સંસ્કૃત લખાતી હતી એમાં જ હિન્દી લખાય છે, એમાં જ મરાઠી પણ લખાય છે અને આપણી ગુજરાતી જે લિપિ છે એ પણ દેવનાગરીને એકદમ મળતી લિપિ છે. તો આવી ભાષાનો એક વૈભવ, એની આપણે વાત કરવી છે. જ્યારે અંગ્રેજોએ આ દેશ ઉપર હુકમ ચલાવ્યો, એના પહેલાં મુગલોની સત્તા આવી, તે વખતે પણ હિન્દી અકબંધ રહી છે. તમે જુઓ કે જ્યારે મુગલો આવ્યા તો એમની સાથે એમની ભાષા લેતા આવ્યા, ફારસી લાવ્યા, એ ફારસીને એમને રાજભાષા બનાવી, વહીવટ ફારસીમાં થવા માંડ્યો. તો હિન્દી તો એટલી લવચીક હતી, એટલી ફ્લેક્સિબલ હતી કે એની સાથે પણ ભળી ગઈ અને ફારસી અને બોલાતી હિન્દી એ બેનું જે મિશ્રણ થયું એનું નામ ઉર્દુ પડ્યું. તો ઉર્દુ પણ કોઈ આપણે માટે પરાઈ ભાષા નથી. ઉર્દુ ભારતમાં જન્મેલી ભાષા છે, એ એ વખતના સૈનિકોની ભાષા છે. તો હિન્દી અને ઉર્દુ એ જાણે કે એકદમ બહેનપણીઓ હોય તે રીતે ટકી રહી. અને તો એ મોટાભાગની ફિલ્મો જોશો તો અને એનું આગળનું જે સર્ટિફિકેટ હોય છે એ જોશો તો એની અંદર એની ભાષા તરીકે ઘણી વખત ઉર્દુ લખેલું હોય છે. એનું કારણ આ છે કે ઉર્દુ એ લોકબોલી, લોકભાષા થઈ ગઈ અને એના કારણે પેલી શુદ્ધ હિન્દીથી જરા દૂર થઈ ગઈ. હવે શુદ્ધ હિન્દીના જે સમર્થકો હતા એમણે એને સંસ્કૃતમય સ્વરૂપ આપી દીધું, તત્સમ સ્વરૂપ આપી દીધું અને એના કારણે ઘણી વખતે એ માત્ર વિદ્વાનોની ભાષા બનીને રહી ગઈ. પરંતુ સાચી હિન્દી કઈ? તો સાચી હિન્દી તો એ હતી કે જેના માટે ભારતેન્દુ હરિશ્ચંદ્રએ ક્યારેક બહુ જ તાર સ્વરે કહ્યું હતું કે નિજ ભાષા ઉન્નતિ હે સબ ઉન્નતિ કો મૂળ. જ્યારે પોતાની ભાષાની પ્રગતિ થાય તો બધી બધી ઉન્નતિ થવાની જ છે. બધી ઉન્નતિનું મૂળ તો માતૃભાષાની ઉન્નતિ છે. અને મારી પોતાની ભાષાનું કોઈ અપમાન કરે એનું તો મને ભયંકર શૂળ જેવી પીડા થાય છે. આ ભારતેન્દુ હરિશ્ચંદ્ર એ આપણી ખડી બોલીના પિતા કહેવાય છે. શરૂ થઈ જે આજની હિન્દી, સ્ટાન્ડર્ડ હિન્દી, એના એ પિતા કહેવાય છે. એના પછી એ ભાષા બહુ જ મોટા મોટા સમર્થ સર્જકો દ્વારા ખેડાઈ છે. આપણને પ્રેમચંદ જેવા મહાન વાર્તાકાર મળ્યા, નવલકથાકાર મળ્યા. ગોદાન, ગબન, સેવા સદન એવી બધી મોટી નવલકથાઓ આપનાર અને બિલકુલ તળ ધરતીના એવા એ સર્જક એ આપણા દેશનું એક બહુ જ મહામૂલું રત્ન હતું. અને એ રીતે જયશંકર પ્રસાદ જેવા એક મોટા મહાકવિ મળ્યા, નાટ્યકાર મળ્યા. મૈથિલીશરણ ગુપ્ત જેવા એક બહુ જ મોટા મહાકવિ મળ્યા, રામધારીસિંહ દિનકર જેવા મહાકવિ મળ્યા. તો આ બધા હિન્દીના જે સર્જકો છે એ ગુજરાતી ભાષાના આપણા વિદ્યાર્થીઓ માટે પણ અપરિચિત નથી. પરંતુ હિન્દીની જે મૂળ શરૂઆત કહીએ તો જે કબીરજીની જે બોલી છે, કબીરજી એ સધુકડી એટલે સાધુઓની બોલી, એમાં કબીરજી આખો એમનો શબ્દ રચે છે. સુરદાસ એની અંદર એના પદો રચે છે. તો એ વ્રજ ભાષા છે. સુરદાસની જે ભાષા છે એટલી મધુરી, મીઠી, એ વૃંદાવનની આસપાસ, ગોકુળની આસપાસ એ વિસ્તારમાં બોલાતી, એ વ્રજમંડળમાં બોલાતી ભાષા એટલે એની વ્રજ ભાષા કહે છે. અને વ્રજ ભાષાનું એકદમ એક વખત એટલું મહત્ત્વ હતું કે કચ્છની અંદર પણ કચ્છના રાજવીએ વ્રજ ભાષામાં કાવ્ય લખવા માટેની એક કાર્યશાળા શરૂ કરાવી હતી. તો એ આપણે તુલસીદાસે જે રામચરિત માનસ જેવો મહાગ્રંથ લખ્યો તો એ અવધિમાં લખ્યો છે. એ અવધિ પણ એક લોકબોલી છે. એ રીતે મૈથિલી, એ રીતે બીજી બધી આપણે જે રાજસ્થાનની અંદર જોઈએ તો આપણે જેને મારવાડી કહીએ છીએ, રાજસ્થાની, મેવાડી, મેવાતી, આ બધી હિન્દીના જ બધા સ્વરૂપો છે. હરિયાણામાં હરિયાણવી કહેવાય છે. એટલે હિન્દી જેમ પેલી બહાર ગાઓ એ બોલી બદલાય એમ ઠેક ઠેકાણે જરાક દૂર જાઓ એટલે જરા જુદી જાતની હિન્દી તમને સાંભળવા મળે. પંજાબ તરફ જાઓ એટલે પંજાબી ટોનવાળી મળે. ગુજરાતીમાં કોઈ ગુજરાત ગુજરાતનો લેખક પણ વાત કરતો હોય તો એની અંદર ગુજરાતીનો ટોન આવી જાય. તો એ હિન્દીનું મહત્ત્વ આપણે સ્વીકારવું જોઈએ. વિશ્વના તમામ મહાન દેશોમાં પોતપોતાની ભાષાનું મહત્ત્વ છે, તો આપણી ભાષામાં આપણા ત્યાં કેમ ન હોય? પરંતુ આપણે એ સિદ્ધ કરી શક્યા નથી. આપણે એક ભાષાને સ્વીકારી શક્યા નહીં. નહીંતર તો એક હૃદય હો ભારત જનની એ એવા એક સૂત્ર સાથે હિન્દીનો પ્રચાર આરંભાયો હતો અને ખુદ દક્ષિણ ભારતમાં પણ એનો સ્વીકાર એ સમયમાં થયો હતો. આપણા તમામ નેતાઓ દક્ષિણ ભારતના રાજગોપાલાચારી સહિત તમામ એનો સ્વીકાર કરતા હતા. પરંતુ પછી એમાં રાજકારણ ઉમેરાયું અને એના કારણે બધાએ પોતપોતાની ભાષાના વાડા શરૂ કર્યા અને અમારા ઉપર તમે તમારું તમારી સંસ્કૃતિ, તમે તમારી ભાષા એ અમારા ઉપર તમે થોપી રહ્યા છો એવા આક્ષેપો થવા માંડ્યા અને એ રીતે હિન્દીનો વિરોધ થવા માંડ્યો. પરંતુ હિન્દી જ એક એવી ભાષા છે, મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે આપણને એક સૂત્રમાં પરોવી શકે એવી એકમાત્ર ભાષા એ હિન્દી છે. પરંતુ એ મહાત્મા ગાંધીની હિન્દી કઈ હતી? એમણે એને હિન્દી પણ ના કહી, હિન્દુસ્તાની કહી. અને હિન્દુસ્તાની એટલે એની અંદર માત્ર હિન્દી ના હોય, સ્ટાન્ડર્ડ હિન્દી, એની અંદર ભારતની તમામ ભાષાઓના શબ્દો પણ હોય. તો આપણે એ હિન્દીનો રખોપું કરીએ, એનો સ્વીકાર કરીએ, એનો આદર કરીએ. એક હૃદય હો ભારત જનો.